સુત્રાપાડાની Saraswati લિંક કેનાલ હવે અપગ્રેડ થશે. દરિયામાં વહી જતા વરસાદી પાણીનો સંગ્રહ થશે. હાઈકમાન્ડને રજૂઆત બાદ સિંચાઈ વિભાગ એક્શનમાં આવ્યું છે. જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રામ વાઢેરે રજૂઆત કરી હતી. સિંચાઈ વિભાગની ટીમ દ્વારા સર્વે કરાયો. 3 કરોડ 90 લાખના ખર્ચના અંદાજ સાથે સરકારમાં દરખાસ્ત મૂકવામાં આવી. 14 ગામના ખેડૂતોની 680 હેક્ટર જમીનને લાભ મળશે.
વિસ્તારમાં ખારા પાણીથી આગળ વધતું હતું, તો અહીંયા જે વડોદરા ઝાલા ડેમ છે એ ઓરસ સોરસ 36 કિલોમીટરમાં આવેલો છે. આની અંદર ખારું પાણી ભરાય. મેં જુલાઈની અંદર સરકારમાં અને વડાપ્રધાનશ્રીને કાગળ લખીને જાણ કરી, હું સાહેબ આ પ્રશ્નો છે અને 11 ગામોને આનો ફાયદો થાય એમ છે અને 500-600 હેક્ટર જમીન આનાથી પિયત.
કેનાલનો વધુ ફાયદો મળે અને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એના માટે રામભાઈ લોઢવા, ઉપપ્રમુખ, ગીર સોમનાથ જિલ્લા ભાજપ દ્વારા માન્ય વડાપ્રધાનને રજૂઆત કરવામાં આવેલી છે કે કેનાલનું અપડેશન કરવાની જરૂર છે, એટલે કે કેનાલને થોડી પહોળી કરવાની જરૂર છે, થોડું કેનાલમાં પાણી વધારે ડાયવર્ટ થાય તો આ વિસ્તારને વધુમાં વધુ ફાયદો મળે એના માટેની રામભાઈ રજૂઆત કરેલ હતી. એના માટે અમારે તાંત્રિક ટીમે અને મેં પણ બધો સર્વેનો ડેટા કલેક્શન કર્યું છે. એ પ્રમાણે કેનાલના 11 સીડી વર્ક્સ એટલે કે પુલિયાને અપડેટ કરવા પડે એમ છે. કેનાલ 2.5 મીટર પહોળાઈ છે નીચેની, એને 3.5 મીટરની પહોળાઈમાં કેનાલ બનાવવી પડે એમ છે અને અમુક જગ્યાએ હજુ પણ પ્રોબ્લેમેટિક સોઇલને કારણે કેનાલ ધસી પડે છે, જેથી 200 મીટરમાં નવા પાઇપ નાખવા પડે એમ છે.